DNTV, a leading local news channel of Vadodara.
આજે ગૌરી વ્રત અને જયા પાર્વતી વ્રતનો અંતિમ દિવસ છે, ત્યારે આજે અંતિમ દિવસે શિવાલયોમાં દર્શન પૂજન અર્થે કુંવારિકાઓની ભારે ભીડ જોવા મળી હતી. આજે જયા પાર્વતી વ્રતનો અંતિમ દિવસ હોય સવારથી જ કુંવારિકાઓ તેમજ જેઓના લગ્ન થઈ ગયા છે તેવી પરિણીતાઓ જયા પાર્વતી વ્રતની જે ઉજવણી કરી રહી છે, તેઓ શહેરના માંજલપુર સ્થિત શ્રી કુબેરેશ્વર મહાદેવ મંદિરે દર્શન કરવા માટે પહોંચી હતી. સાથે જ શહેરના વિવિધ શિવાલયોમાં પૂજન દર્શન અર્થે ભારે ભીડ જોવા મળી હતી. આ સાથે જ શહેરના બગીચાઓ, સોસાયટીમાં જાગરણ કરવામાં આવશે, ત્યારે આજરોજ અંતાક્ષરી રમીને તો ક્યાંક વિવિધ રમતો થકી જાગરણની ઉજવણી કરવામાં આવશે. આવતીકાલે સવારે શિવાલયોમાં પૂજન બાદ 5 દિવસના અલુણા વ્રતને પૂર્ણ થયા બાદ ઉપવાસને ખોલવામાં આવશે. તો અનેક સેવાભાવી લોકો દ્વારા આવતીકાલે વ્રત પૂર્ણ કરતી બહેનો માટે વિવિધ વાનગીઓ પણ આપવામાં આવશે.
આ જયા પાર્વતી વ્રત ચાલી રહ્યું છે. અષાઢ સુદ તેરસથી અષાઢ વદ બીજ સુધી 5 દિવસ સુધી કુમારિકાઓ આ જયા પાર્વતી વ્રત કરે છે. 5 દિવસ દરમિયાન કુમારિકાઓ મીઠા વગરનું એક ટાઈમ જમે છે અને પોતાને સારો મનગમતો પતિ મળે, પોતાની પ્રગતિ થાય, પોતાના પરિવારનું કલ્યાણ થાય, આ માટે 5 દિવસ સુધી અલુણા વ્રત કહેવાય. એ અલુણા વ્રત જયા પાર્વતી વ્રત કરે છે. આજ છે અંતિમ દિવસ છે. અમારા કુબેરેશ્વર મંદિરમાં બે દીકરીઓ પૂજા કરવા આવી છે. આજે રાત્રે જાગરણ કરશે. આવતીકાલે ભગવાનના આ જયા પાર્વતી વ્રતનું પૂર્ણાહુતિ થશે, એટલે પછી ભોજન કરશે. આ જયા પાર્વતી વ્રતમાં તમામ મનોકામનાઓ એમની પૂરી કરે એ ભગવાનને મારી પ્રાર્થના.